અયોધ્યા રામ મંદિર માટે રામલલ્લાની મૂર્તિ બનાવનાર પ્રખ્યાત શિલ્પકાર અરુણ યોગીરાજને અમેરિકાએ વિઝા આપવાનો ઇનકાર કરી દીધો છે. અમેરિકાએ આ માટે કોઈ નક્કર કારણ આપ્યું નથી. તો યોગીરાજને 12મી અક્કા વર્લ્ડ કન્નડ કોન્ફરન્સમાં સામેલ થવા માટે અમેરિકા જવાનું હતું. તો આ કોન્ફરન્સ 30 ઓગસ્ટથી 1 સપ્ટેમ્બર વચ્ચે વર્જિનિયાના રિચમન્ડ કન્વેન્શન સેન્ટરમાં યોજાવાની હતી, ત્યારે અરુણ યોગીરાજને ઝટકો લાગ્યો છે. અરુણ યોગીરાજના પરિવારને વિઝા ન મળવા પર નિરાશા વ્યક્ત કરાઈ છે. તો મળતી માહિતી પ્રમાણે અરુણની પત્ની વિજેતા અગાઉ પણ અમેરિકા જઈ ચૂકી છે અને આવી સ્થિતિમાં અરુણને વિઝા આપવાનો ઇનકાર કરવો ખૂબ જ નિરાશાજનક છે. તો મહત્વનું છે કે અરુણ યોગીરાજની ઘણી પેઢીઓ મૂર્તિ બનાવતી રહી છે, પરંતુ રામલલ્લાની મૂર્તિ બનાવીને દેશ અને દુનિયામાં ખૂબ જ લોકપ્રિય થયો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.